નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, હાલની દુઃખદ ખબર આવી છે, જેમાં પંજાબના માનસા જિલ્લામાં રોડ એક્સિડન્ટમાં પંજાબી સિંગરનું મોત થયું છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે માનસા પટિયાલા રોડ પર ગમખ્વાર અકસ્માતની ઘટનામાં ખ્યાલા ગામના સાડત્રીસ વર્ષીય સિંગર હરમન સિદ્ધુનું મૃત્યુ થયું છે. તો મિત્રો, સિંગરની કારને ટ્રકની ટક્કર વાગતા અકસ્માત સર્જાયો હતો. તો મિત્રો, હરમન સિદ્ધુ ઘણા વર્ષો પહેલા સિંગર મિસ પૂજા સાથેના પેપર જા પ્યાર ગીતથી રાતોરાત લોકપ્રિય બન્યા હતા. અવાજ અને સાદગીના કારણે હરમને સ્થાનિક સ્તરે નોંધપાત્ર નામના મેળવી હતી. તો આ અચાનક થયેલા અકસ્માતથી તેમના પરિવારને ઘેરો આઘાત મૂકી દીધો છે. તો મિત્રો, સિંગર હરમનના પરિવારમાં તેમની પત્ની અને એક નાની બાળકી છે. તમને જણાવી દઈએ કે દોઢ વર્ષ પહેલા હરમનના પિતાનું નિધન થયું હતું. હરમનના મોતના સમાચાર મળતા જ ગામમાં શોકનો માહોલ છવાયો છે. તો મિત્રો, અકસ્માતની ઘટના અંગે પોલીસ ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસ મુજબ ટ્રકની ટક્કરના કારણે સિંગર કારના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો અને અકસ્માતને લઈને પોલીસ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.